નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચોથું વિષય છે હિન્દી, તેમાં બીજા સેમેસ્ટરમાં પુનરાવર્તન બીજું તેના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ ચોથું વિષય છે હિન્દી, તેમાં બીજા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પુનરાવર્તન બીજું, તેમાં પેલો પ્રશ્ન છે, હાથી કે બારે મેં પાંચ વાક્ય લીખીએ. હાથી વિશે આપણે પાંચ વાક્ય લખવાના છે, તો ચાલો જોઈએ. हाथी सबसे बड़ा और ताकतवर जानवर है। वह जंगल में रहता है। हाथी का रंग काला होता है। इसके पांव खंभे जैसे मोटे और मजबूत होते हैं। इसके कान सूप जैसे बड़े होते हैं। इसकी आंख बहुत छोटी होती है। इसको एक लंबी सूंड होती है। हाथी को दो लंबे दांत होते हैं। ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે, તેનો અવિભાગ સમાનાર્થી શબ્દ કી જોડ બનાવીએ. અહીં વિદ્યાર્થી મિત્રો, જે શબ્દો આપેલા છે તેના સમાનાર્થી શબ્દ અહીં બ વિભાગમાંથી શોધીને અહીં ઉત્તરના ખાનામાં લખવાના છે. પાણી તો તેનો સમાનાર્થી શબ્દ જલ, આસમાન તો આકાશ, ધરતી તો ધરા અને સિપાહી તો સૈનિક. ત્યાર પછી બ વિભાગ છે, વિરોધી શબ્દ ઢૂંઢકર ઉસકા વાક્ય મેં પ્રયોગ કીજીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે વિકલ્પમાં આપેલા છે શબ્દો તેનો ઉપયોગ કરી અને આપણે વિરોધી શબ્દ શોધી અને તેની સામે લખી અને તેના વાક્ય બનાવવાના છે. પેલો શબ્દ છે નીચા, તો તેનો વિરોધી શબ્દ થશે ઊંચા. વાક્ય બનાવ્યા છે, બુરા કામ કરને વાલે કો નીચા દેખના પડતા હૈ. બીજું વાક્ય, અચ્છા કામ કરને વાલા ઊંચા દેખ શકતા હૈ. ત્યાર પછી બીજો શબ્દ છે છોડના, તો તેનો વિરોધી શબ્દ થશે પકડના. વાક્ય બનાવ્યા છે, હમે બુરી આદત છોડની ચાહીએ. બીજું વાક્ય, હમે અચ્છી આદત પકડની ચાહીએ. ત્યાર પછી ત્રીજો શબ્દ છે આસમાન, તો તેનો વિરોધી શબ્દ ધરતી. વાક્ય, આસમાન મેં પંછી ઉડ રહે હૈ. બીજું વાક્ય, ધરતી પર લોગ ખેતી કરતે હૈ. ત્યાર પછી ચોથો શબ્દ છે જાના, તો તેનો વિરોધી શબ્દ આના. વાક્ય બનાવ્યા છે, સુબહ લોગ મંદિર જાના ચાહતે હૈ. બીજું વાક્ય, બચ્ચા ભી હમારે સાથ આના ચાહતે હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, ઉદાહરણ કે અનુસાર વાક્ય લીખીએ. ઉદાહરણમાં વાક્ય આપેલું છે, યહ લડકા હૈ, વહ લડકી હૈ. તેવી જ રીતે આપણે વાક્ય બનાવીએ, યહ રાજા હૈ તો વહ રાની હૈ, યહ શિક્ષિકા હૈ, વહ શિક્ષક હૈ.
यह लेखक है, વહ લેખિકા હે, યહ ઘોડા હે, વહ ઘોડી હે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ કે અનુસાર વાક્ય લીખીએ. ઉદાહરણમાં વાક્ય આપેલું છે કે યહ તિતલી હે તો યે તિતલિયા હે. તેવી જ રીતે વહ મછલી હે તો વે મછલિયા હે. બીજું વાક્ય યહ લડકી હે તો યે લડકિયા હે. ત્રીજું વાક્ય વહ બિલ્લી હે તો વે બિલ્લિયા હે. ચોથું વહ ટોપી હે તો વે ટોપિયા હે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, કોષ્ટક સે ઉચિત શબ્દ ચુનકર ખાલી જગહ ભરીએ. પેલું ये तितलिया है, બીજું વહ તુમ્હારા ફૂલ હે, ત્રીજું मैं किसान हूँ, ચોથું यह पाठशाला है, इसमें कई छात्र पढ़ते हैं, પાંચમું કિસાન ક્યા કરતા હે, છઠ્ઠું ઉસ લડકે ને મુઝે લડ્ડુ દિયા. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, અહીં નીચે જે વાક્યો આપેલા છે તેને આપણે ઘટનાના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો તેમાં પેલું વાક્ય આવશે ચૂહા રાસ્તે પર જા રહા થા. ત્યાર પછી બીજું વાક્ય આવશે કે ચૂહે કો કપડે કા એક ટુકડા મિલા. ત્રીજું વાક્ય ચૂહે ને દરજી કી એક દુકાન દેખી. ચોથું વાક્ય આવશે ચૂહે ને દરજી સે ટોપી સીને કે લીએ કહા. પાંચમું વાક્ય દરજી ને ચૂહે કો કેચી ઉઠાકર મારને કી ધમકી દી. છઠ્ઠું વાક્ય ચૂહા કશીદાકાર કસીદાકાર કી દુકાન પર ગયા. સાતમું વાક્ય આવશે કસીદાકાર ને ચૂહા કો ધમકાયા. આઠમું વાક્ય આવશે ચૂહે ને કચહરી में જાને કી ધમકી દી. નવમું વાક્ય કસીદાકાર ગભરાયા ઓર ઉસને કસીદા કાટ દિયા. અને દસમું વાક્ય આવશે ચૂહા ખુશ હો ગયા. આ રીતે આપણે ઘટનાક્રમ પ્રમાણે એક થી દસ વાક્ય ગોઠવી દેવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છે કે સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે આપણે ખોટાની નિશાની કરવાની છે. પેલું વાક્ય છે હાથી કી સૂંઢ છોટી હોતી હૈ, તો આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય હાથી કે એક દાંત હોતા હૈ, તો આ વાક્ય પણ ખોટું છે. ત્રીજું વાક્ય બુઢિયા શહર મેં રહેતી હૈ, આ વાક્ય ખોટું છે. ચોથું વાક્ય બુઢિયા ચાવલ પકા રહી થી, આ વાક્ય સાચું છે. પાંચમું વાક્ય કશીદાકાર કપડા રંગતા હૈ, આ વાક્ય ખોટું છે. છઠ્ઠું વાક્ય ચૂહે કો રાસ્તે મેં કપડે કા ટુકડા મિલા, આ વાક્ય સાચું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. પેલો પ્રશ્ન છે હાથી પાણી કહાં ડાલતા હૈ ક્યો? તો તેના જવાબમાં આવશે હાથી અપને શરીર પર પાણી ડાલતા હૈ ક્યોંકિ વહ નહાના નહાતા હૈ. બીજો પ્રશ્ન જંગલ में बाघ के अलावा और कौन कौन से प्राणी रहते हैं? જવાબ जंगल में खरगोश, शेर, लोमड़ी, भालू आदि प्राणी रहते हैं। ત્રીજો પ્રશ્ન बुढ़िया क्यों झुझला रही है? જવાબ चूल्हे पर पानी टपका रहा था इसीलिए बुढ़िया झुझला रही है। चौथो प्रश्न છે आपने कहाँ कहाँ झूले देखे हैं? मैंने घर में, बगीचे में, पाठशाला में, होटल में झूले देखे हैं। પાંચમો પ્રશ્ન છે चूहा कपड़ा लेकर पहले किसके पास गया? जवाब, चूहा कपड़ा लेकर दर्जी के पास गया। છઠ્ઠો પ્રશ્ન છે, चूहा कब खुश हुआ? कसीदाकार ने टोपी पर कसीदा काट दिया तब चूहा खुश हुआ। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ ચોથું વિષય છે હિન્દી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પુનરાવર્તન બીજું છે તેના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.